Hello friends, welcome all on કૃષિ ભંડોળ. ફ્રેન્ડ્સ, આજના લેક્ચરમાં આપણે વાત કરીશું કે પાક ઉત્પાદન અને વાવેતરમાં પ્રથમ રાજ્ય ભારતમાં કયું આવેલું છે. ઓકે, તો ફ્રેન્ડ્સ, આજનો આપણો જે લેક્ચર છે એક્ઝામ પોઈન્ટ ઓફ વ્યૂ પણ ઇમ્પોર્ટન્ટ છે, કેમ કે ઘણી વખત એક્ઝામમાં આપણને આ ટાઈપના ક્વેશ્ચન પૂછાઈ જતા હોય છે. ફોર એક્ઝામ્પલ વાત કરીએ કે ઘઉંના ઉત્પાદનમાં કયું રાજ્ય પ્રથમ છે અને ઘઉંના વાવેતરમાં કયું રાજ્ય પ્રથમ છે. વાવેતર અને ઉત્પાદન બંને અલગ અલગ વસ્તુ છે. ફર્સ્ટ એ ફર્સ્ટ ઓફ ઓલ તો તમારે એ સમજવાનું છે, વાવેતર એટલે શું છે કે આપણે જે વિસ્તારમાં વાવણી કરીએ એને આપણે વાવેતર કહીએ છીએ, અથવા તો એ વિસ્તારને વાવેતર વિસ્તાર તરીકે ઓળખતા હોય છે. પરંતુ ઉત્પાદન શું છે? તો કે આપણે જે વિસ્તારમાં વાવેતર કર્યું હોય છે, વાવણી કરી હોય છે અને એમાંથી આપણને જે પ્રોડક્ટ મળે છે કે જેને આપણે ઉત્પાદન કહીએ છીએ. ઘણી વખત કેવું હોય છે, વાવેતર તો ઘણા બધા વધુ વિસ્તારમાં થતું હોય છે, પરંતુ ઉત્પાદન વધુ થતું હોય એવું જરૂરી હોતું નથી. શા માટે જરૂરી નથી? તો એના માટે અલગ અલગ ફેક્ટર છે કે જે રિસ્પોન્સિબલ હોય છે. ફોર એક્ઝામ્પલ આપણે વાત કરીએ કે ક્લાઇમેટિક ફેક્ટર છે. આપણને ખ્યાલ છે અત્યારે ચોમાસાની સિઝન ચાલે છે, આપણને ખ્યાલ છે ઘણા અત્યારે સોયાબીનની જ ફોર એક્ઝામ્પલ વાત કરીએ તો ઘણા લોકોએ ત્રણ ત્રણ વખત, ચાર ચાર વખત સોયાબીન વાવેલા છે. શા માટે વાવેલા છે? તો કે એનું જે બિયારણ હોય છે એ નિષ્ફળ જતું હોય છે. તો છેલ્લે ચોથી વખત પણ જે લોકોએ અત્યારે સોયાબીનનું વાવેતર કર્યું હોય છે અને જો એમાંથી સારું એવું એને ઉત્પાદન ના મળે તો કંઈ મતલબ નથી, ખાલી વાવેતર વિસ્તાર વધ્યો છે, પરંતુ એમાંથી જો પૂરતા પ્રમાણમાં ઉત્પાદન ના મળે તો એ ઉત્પાદન તો ઓછું થયું કહેવાય. તો એવી જ રીતે હોય છે, એક તો એ ક્લાઇમેટિક ફેક્ટર રિસ્પોન્સિબલ છે. ધેન આપણે વાત કરીએ કે સોઇલ, આપણને ખ્યાલ છે ઘણા વિસ્તારની જમીન હોય છે એકદમ ફળદ્રુપ હોય છે, તો એમાં સારું એવું પાકનું આપણે ઉત્પાદન મેળવી શકતા હોય છે. પરંતુ ઘણા વિસ્તાર એવો હોય છે કે જેની જમીન હોય છે એ એટલી હદે ફળદ્રુપ કાપવાળી હોતી નથી અને એના લીધે શું થાય છે કે ઉત્પાદન જે હોય છે, આપણે વાવેતર વિસ્તાર તો વધુ કરીએ છીએ પણ એમાં પૂરતા પ્રમાણમાં ઉત્પાદન થતું નથી હોતું, એટલા માટે પણ ઉત્પાદન વિસ્તાર ત્યાં ઓછો આપણને જોવા મળતો હોય છે. ત્રીજી છે સિંચાઈની સુવિધા. પૂરી સિંચાઈની જો સુવિધા ના હોય તો પાક હોય છે એ સારી રીતે એનું ઉત્પાદન થઈ શકતું નથી, મતલબ કે સારી રીતે ડેવલપ થતો નથી, એટલે ઉત્પાદન ઓટોમેટિકલી ઘટી જાય છે. એટલે આવી રીતે બીજા ઘણા પણ ફેક્ટર રિસ્પોન્સિબલ હોય છે કે જેના લીધે આપણે એવું કહી શકીએ કે જો વાવેતર વિસ્તાર વધુ હોય તો ઉત્પાદન વિસ્તાર એ જ રાજ્યમાં વધુ છે એવું આપણે કહી શકતા નથી. ઓકે, મેજોરિટીમાં આપણને જોવા મળશે કે મોરલેસ સેમ હશે, પણ ઘણી જગ્યાએ આપણને જોવા નહીં પણ મળે. પણ જે જગ્યાએ જોવા નથી મળતું એના માટેનો છે કે આટલા રીઝન હોય છે કે જેના લીધે આપણને એમાં વેરિએશન જોવા મળતું હોય છે. ઓકે ફ્રેન્ડ્સ, તો હવે આપણે આજનો આપણો લેક્ચર સ્ટાર્ટ કરીએ. પણ લેક્ચર સ્ટાર્ટ કરીએ એની પહેલાં તમે આપણી ચેનલ કૃષિ ભંડોળ છે એને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. ઓકે, સૌપ્રથમ વાત કરીએ કે પાક પાક ઉત્પાદનમાં અને વાવેતરમાં પ્રથમ રાજ્ય, તો આપણે કયું કયું છે એના વિશેની વાત કરીએ તો પાક વાત કરીએ તો સૌપ્રથમ ચા.
આપણને ખ્યાલ છે આસામની ચા, દાર્જિલિંગની ચા કે જે ફેમસ છે, અને દાર્જિલિંગની ચા છે એને તો જે જીઆઈ ટેગ આપણે મળ્યા છે એમાં ફર્સ્ટ ઓફ ફર્સ્ટ વખત કહેવાય ને, આખા ભારતમાં પહેલી એવી પ્રોડક્ટ છે દાર્જિલિંગની ચા કે જેને જીઆઈ ટેગ મેળવેલો છે. આપણે જીઆઈ ટેગ શું છે, એમાં કઈ પ્રોડક્ટ છે, એ હરેક વસ્તુની આપણે વાત કરીશું. ઓકે, પરંતુ કેવું છે, આપણી પાસે અત્યારે કન્ટેન્ટ ખૂબ બધું છે, આપણી પાસે ટાઈમ ઓછો હોય છે. ટાઈમ ઓછો હોય છે એનો મતલબ શું કે આપણી એક લિમિટ છે કે સવારમાં આપણે નવ વાગ્યાનો જે સેશન હોય છે એમાં એમસીક્યુ સિરીઝ લઈને આવીએ છીએ, ત્યારબાદ બપોરે બારથી બે વચ્ચેનો જે બી સેશન હોય છે એમાં એક લેક્ચર લઈને આવીએ છીએ, અને સેમ સાંજે પાંચ છ વાગ્યાવાળો જે લેક્ચર સેશન હોય છે એમાં લેક્ચર આપણે એક લઈને આવીએ છીએ, અને સાંજે કરંટ અફેર લઈને આવીએ છીએ. તો આપણી પાસે મતલબ અમારી પાસે બે જ લેક્ચર હોય છે કે જેમાં અમે તમારા માટે કન્ટેન્ટ અપલોડ કરી શકીએ છીએ. કરંટ અફેરવાળું છે એમાં તમે કરંટ અફેર જ અપલોડ કરવાના છીએ, એમસીક્યુ સેશનમાં એમસીક્યુ જ કરવાના છીએ, બરાબર છે? એટલે એ થોડુંક થાય છે. અને જો અમે એક દિવસમાં પાંચ છ લેક્ચર અપલોડ કરીએ તો પછી તમારા માટે બોરિંગ ફીલ થઈ જાય એટલું બધું જોવું. એટલે તમારે પણ અમારે ધ્યાનમાં રાખીને કરવાનું છે કે એકારે અમે તમને મટીરિયલ આપી જ દઈએ, અમારું પ્લેલિસ્ટ ભરી જ દઈએ તો તમારા માટે પછી બર્ડન જેવું તમને ફીલ થાય. તો એવું અમે માગતા નથી. તમે રિલેક્સ રહો અને એક્ઝામની સારી રીતે પ્રિપેરેશન કરો અને સારામાં સારું તમારું આઉટપુટ આપી શકો એ અમારો એમ છે. એટલા માટે અમે થોડું થોડું હરરોજ લઈને આવીએ છીએ. પરંતુ હા, એક્ઝામ આવશે એની પહેલાં આખો સિલેબસ અમે વ્યવસ્થિત રીતે તમને કમ્પ્લીટ કરાવી દઈશું, એ ગેરંટી છે અમારી. ઓકે, તો ચલો સ્ટાર્ટ કરીએ કે ચા, મેં તમને જે કીધું કે દાર્જિલિંગ કે જેને જીઆઈ ટેગ મળ્યો તો સૌપ્રથમ દાર્જિલિંગની ટી છે એને. ઓકે, તો એનું સૌથી વધુ ઉત્પાદન અને વાવેતર વિસ્તાર બંને આસામમાં આપણને જોવા મળતો હોય છે. ત્યારબાદ જુવારની વાત કરીએ તો જુવારમાં પણ સેમ એવું છે કે મહારાષ્ટ્ર છે કે જ્યાં ઉત્પાદન અને વાવેતર બંને વિસ્તાર આપણને જોવા મળે છે. ત્યારબાદ છે હળદર. હળદર માટે પણ મહારાષ્ટ્ર છે કે જ્યાં ઉત્પાદન અને વાવેતર વિસ્તાર બંને સરખો જોવા મળે છે. અને ત્યારબાદ વાત કરીએ તો કઠોળ પાકો. તો જો કઠોળ પાકની વાત કરીએ તો એનું વાવેતર સૌથી વધારે મધ્યપ્રદેશમાં થતું હોય છે, પરંતુ એનું ઉત્પાદન આપણને જે મળતું હોય છે સૌથી વધારે એ રાજસ્થાનમાં જોવા મળતું હોય છે. ઓકે, ત્યારબાદ આપણે વાત કરીએ ઘઉં. તો ઘઉં શું છે? તો કે એ ઉત્તર પ્રદેશ રાજ્ય છે એમાં આપણને ઉત્પાદન અને વાવેતર વિસ્તાર બંને જોવા મળે છે. અને ત્યારબાદ વાત કરીએ કર્ણાટક. તો કર્ણાટક સોરી ત્યારબાદ વાત કરીએ મકાઈ. તો મકાઈ છે એના ઉત્પાદન અને વાવેતર બંનેમાં કર્ણાટક એ ફર્સ્ટ રેન્ક ઉપર આવે છે. અને ત્યારબાદ વાત કરીએ કપાસ. તો કપાસનું જો વાવેતર વિસ્તાર સૌથી વધારે હોય તો મહારાષ્ટ્રમાં છે, પરંતુ જો ઉત્પાદન સૌથી વધુ થતું હોય તો એ ગુજરાત રાજ્યમાં છે. ઓકે, ત્યારબાદ છે સોયાબીન. તો સોયાબીન તો કે મધ્યપ્રદેશમાં જ જોવા મળે છે, એનું ઉત્પાદન અને વાવેતર સૌથી વધારે પડતું. અને શણની વાત કરીએ તો શણ શું છે? તો કે જૂટ તરીકે પણ આપણે જેને ઓળખતા હોય છે શણને. ઓકે, તો એ જે જૂટ છે, શણ છે, એનું ઉત્પાદન અને વાવેતર બંને વિસ્તાર એ આપણને પશ્ચિમ બંગાળમાં જોવા મળતું હોય છે. અને ત્યારબાદ છે તમાકુ. તો તમાકુ આપણને ખ્યાલ છે ટોબેકો રિસર્ચ સ્ટેશન છે ચરોતર પ્રદેશ તમાકુ માટે પ્રખ્યાત છે કે જે મોસ્ટલી આણંદનો આજુબાજુનો આપણે વિસ્તાર કહી શકીએ, મોસ્ટલી તો આણંદ જ છે કે ત્યાં તમાકુ આપણને જોવા મળે છે. તો તમાકુનું ઉત્પાદન અને વાવેતર બંને વિસ્તાર એ ગુજરાતમાં આવેલો છે. ત્યારબાદ વાત કરીએ શેરડીની. તો શેરડી છે એનું પણ ઉત્પાદન અને વાવેતર વિસ્તાર છે તે ઉત્તર પ્રદેશ છે.
તે છે બાદ છે વાત કરીએ રાઈ, તો રાઈનું સૌથી વધારે ઉત્પાદન છે એ રાજસ્થાનમાં થાય છે, પરંતુ વાવેતર એ રાજસ્થાનમાં જ થાય છે એવો અમને સ્પેસિફિક ડેટા મળતો નથી, એટલા માટે આપણે એની અત્યારે સ્કીપ કરીએ છીએ. ઓકે, ત્યારબાદ છે સૂર્યમુખી. તો સૂર્યમુખીનું સૌથી વાવેતર જો વધારે થતું હોય તો એ કર્ણાટક રાજ્ય છે કે જ્યાં આપણને ઉત્પાદન અને વાવેતર બંને જોવા મળતું હોય છે. ઓકે, અને ત્યારબાદ છે કેરી. તો કેરીનું સૌથી વધારે જો ઉત્પાદન ભારતમાં થતું હોય છે તે ઉત્તર પ્રદેશ રાજ્યમાં છે, પરંતુ વાવેતર વિસ્તાર આપણને એક્ઝેક્ટલી ખ્યાલ આવતો નથી કે કયા રાજ્યમાં સૌથી વધારે હોય છે. ઓકે, અને ત્યારબાદ આપણે વાત કરીએ ડાંગર પાકની. તો જે ડાંગર છે એના ઉત્પાદન અને વાવેતર બંનેમાં પશ્ચિમ બંગાળ છે એ ફર્સ્ટ રેન્ક ઉપર આવતું હોય છે. અને ધેન વાત કરીએ તેલીબિયા પાકો, તો જે તેલીબિયા પાકો છે એનું ઉત્પાદન સૌથી વધારે આપણને રાજસ્થાનમાં જોવા મળે છે, પરંતુ જો વાવેતર વિસ્તાર હોય છે તો તે આપણને મધ્યપ્રદેશમાં જોવા મળતો હોય છે. ઓકે, અને ધેન આપણે વાત કરીએ મગફળી, તો મગફળી કહેવાય ને કે ગુજરાતમાં સૌથી વધારે એનું ઉત્પાદન અને વાવેતર થતું હોય છે. તો આપણે જોયું કે મોસ્ટલી બધે ઉત્પાદન અને વાવેતર વિસ્તાર સેમ જ જોવા મળે છે. એનું પણ રીઝન છે કે જો જે ફેક્ટર મેં તમને કીધું કે જે રિસ્પોન્સિબલ છે કે સેમ વિસ્તાર ના હોય એના માટે, પરંતુ જો એ ફેક્ટર કહેવાય ને એની લેસ ઇમ્પેક્ટ બતાવે તો બંને વિસ્તાર આપણને સેમ જોવા મળતા હોય છે મોસ્ટલી. ઓકે, તો ફ્રેન્ડ્સ, આજનો આપણો જે પાક ઉત્પાદન અને વાવેતરમાં જે પ્રથમ રાજ્ય કયું છે એની આપણે વાત કરી. ઓકે ફ્રેન્ડ્સ, તો આપણે ફરી મળીશું નવા ટોપિક સાથે. ત્યાં સુધી તમે આપણી ચેનલ કૃષિ ભંડોળને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અને હા, રોજ બરોજ આપણી જોડે નવા નવા ફ્રેન્ડ્સ જોડાઈ જતા હોય છે, તો એ ફ્રેન્ડ્સને જો આપણો ટેલિગ્રામ ચેનલમાં જોડાવવું હોય તો લિંક એ ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, તો એ તેનો યુઝ કરીને તે લોકો જોડાઈ શકે છે. Okay friends, thank you.